ભાભર શહેરની અંદર જાણે વિધાનસભાની પેટા ચૂંટણી આવી ને, એટલે અમારે લોકલાડીલા સંસદ સભ્ય ગેનીબેનના અધ્યક્ષસ્થાને આપણે અશોકભાઈ ઠક્કરને ભાભર શહેર કોંગ્રેસ કાર્યાલય પ્રમુખ બનાવ્યા અને ભાભર પ્રમુખ તરીકે હું પણ ચાલુ હતો. એટલે પેટા ચૂંટણી છે કે ભાઈ અમારે વિજય બનવા માટે ઠક્કર સમાજને દરબાર સમાજ એટલે એમની મદદ મળે. એના પછી આપણે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મારી હોટલે આવે, ફોન દ્વારા આમ એટલો મેસેજ એમની ખરાબ ચલાવ્યો ને કે કોંગ્રેસ તો અત્યારે ઘુમરી થઈ ગઈ છે, તો કે બબે બબે ભાભર શહેર પ્રમુખ બનેલ છે. તો મારે હવે એ નિમિત્તે એક નિવેદન આપવું છે કે ભાભર શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના અમરતભાઈ માળી એ અત્યારે પૂર્વ પ્રમુખ ચાલુ છે, તો તમે એમને એક સમૂહ લગ્નમાં અને એક એમની દોન આપ્યું છે, દોન આપ્યું છે, અભિનંદન પાત્ર છે. પણ એમની એવું દર્શાવ્યું છે કે ભાભર શહેરની પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અમરતભાઈ માળી અત્યારે એ પ્રમુખ છે નહીં, એ પૂર્વ પ્રમુખ છે. તો એમને અત્યારે એક લોહ જાતો નથી, રોફ જાતો નથી. અત્યારે કીર્તિસિંહ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ, એમના અધ્યક્ષ સ્થાને અત્યારે નવા પ્રમુખ બનાવ્યા છે. દરબાર સમાજના આગેવાન અને દરબાર પ્રવીણસિંહ મનુભા રાઠોડ એ ભાભર શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના બનાવ્યા છે. તો અત્યારે અમને જે નિવેદન આપતા હતા અમારા વતીના, કોંગ્રેસ વતીના, તો અત્યારે નજરના દાખલા છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે કેટલી ઊંધી ચાલે છે અને કેટલું અત્યારે સંગઠન કરે રહ્યા. તો ભારતીય જનતા પાર્ટીના અત્યારે ભાભર શહેરની અંદર બબે બબે પ્રમુખો જાણે અમારા વતી નિવેદન આપતા હતા ને, તો એમને કોઈ હેસિયત નથી કે અમને નિવેદન આપી દે. અને સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, જિલ્લા પ્રમુખ સરકારમાં છે કીર્તિસિંહ વાઘેલા, અને નગરપાલિકા પણ ભાજપની છે. અત્યારે બે ફોન તો ઈરિયાઈ થઈ ગયા છે કે અત્યારે સરકાર ચાલુ છે તો ડબલ ડબલ ભારતીય જનતા પાર્ટીના ભાભર શહેરના પ્રમુખ અત્યારે પૂર્વ પ્રમુખ છે, ઈરિયાઈ એમનો રોફ જમાવવા માટે અત્યારે પ્રમુખનું દોન આપે, અહીંયા એમનું પ્રમુખનું નામ લગાવે છે. તો અત્યારે એમની કોઈ અમારી જોડે કહેવાની હેસિયત નથી. કીર્તિસિંહને પણ આવું ધ્યાન રાખવું જોઈએ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનને પણ ધ્યાન રાખવું જોઈએ. અત્યારે પ્રમુખ પૂર્વ પ્રમુખ છે અને પ્રમુખના લેબલ ચલાવી અને રોફ જોમે છે, તો ભારતીય જનતા પાર્ટીને ધ્યાન રાખવી જોઈએ એવી મારી રજૂઆત છે.